સિહોર તાલુકાના ગામડાઓમાં માવઠાના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાની. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ચોમાસાની સિઝનથી લઈને અત્યાર સુધી ખેડૂતોને વારંવાર કુદરતી આફતોનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો ઊભો પાક નુકસાન પામ્યો હતો, જ્યારે ત્યારબાદ બેથી ત્રણ વાર માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો હતો. ત્યારે ફરી બે દિવસથી ભાવનગર જિલ્લામાં હવામાન ખાતાની આગાહી મુજબ વરસાદ શરૂ થઈ જતા ખેતીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ભાવનગર જિલ્લામાં ખાસ કરીને શિયાળુ પાકમાં કપાસ, ચણા, શેરડી, જામફળ, સીતાફળ, ડુંગળી, જુવાર, કપાસ, જીરું સહિતના પાકોમાં હવે તો થતું હોય છે, જેમાં વ્યાપક નુકસાન થયું છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ખાંભા ગામે અને આજુબાજુના સિહોર, મેઘવદર, ટાણા, જાળિયા, સુરકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદના કારણે ખેતરોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં ઊભી જુવાર ભારે વરસાદના કારણે ઢળી પડી છે, જ્યારે જીરુના પાક તો હવે પલળી જવાના કારણે સંપૂર્ણ નાશ થઈ તેમ લાગી રહ્યું છે. જ્યારે જામફળ, સીતાફળ સહિતના ફળ ઝાડમાં પણ વ્યાપક નુકસાન થયું છે. સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલ વ્યાપક નુકસાનને લઈને ખેડૂતો દ્વારા હવે સરકારને વિનંતી કરવામાં આવી રહી છે કે તેમના પાકને થયેલા નુકસાન અંગે તાકીદે સર્વે કરવામાં આવે અને તેમની નુકસાની વળતર મળે તેવી માંગ કરાઈ છે.
હું ઘનશ્યામભાઈ મોરી ખાંભા ગામનો ખેડૂત છું. આજે ગઈ રાત્રે વરસાદ ચાલુ થયો છે માવઠું, એના લીધે અમારો જે પાક થોડો ઘણો બચ્યો હતો, કપાસ છે, પછી ઝાર છે, ડુંગળી છે, એ પણ નિષ્ફળ ગયું છે. કપાસની અંદર આપ જોઈ શકો છો કે જે કપાસ તવડેલો હતો અને વરસાદ પડવાથી પાણી ભરાઈ ગયું છે અને કાળો મસ્ત થઈ ગયો છે. આ કપાસ હાવ નિષ્ફળ ગયો છે. આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. દિવાળી પહેલાં જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ અમારે પાકની અંદર મોટું નુકસાન વેઠવાનો સમય આવ્યો હતો. ત્યાર પછી કમોસમી માવઠું થયું ત્યારે પણ અમારે જે ખળાની અંદર ને ખેતરની અંદર મગફળી હતી એમાં અમારો પાક નિષ્ફળ ગયો. ખેડૂત પાયમાલ થયો છે, વ્યવહારમાં નથી રહી શકતો, સમાજમાં નથી રહી શકતો, પોતાની પ્રજા માટે પણ કાંઈ સારા કપડાં કે સારી વસ્તુ લાવી શકતો, આવી દશા થઈ છે. અમે તો સરકાર પાસે માંગણી કરવી છે કે કાંઈક તમે અમને સહાય કરો. કોઈ સબસિડી અને બે હજાર ને છ છ હજાર નથી જોતા, પણ અમારી જે સહાય છે તમે પહોંચાડો. તમે મોટી યોજનાઓ બનાવશો પણ અમારી પાસે પહોંચતી નથી. કાંઈક સહાય સહાય કરી એ અમારી માંગણી છે, તો અમે કંઈક સમાજમાં વ્યવહારમાં ઊભા રહી શકીએ, નહીંતર હવે તો મરવાનો વારો આવ્યો છે. આવી દશા આવી છે અમારી.
મારું નામ મોરી વીરસિંહભાઈ ભોપાભાઈ છે.
આ મારી વાડી છે, આ ઝાર છે મારા ત્રણ વીઘાની, એ બધી કાલના વરસાદને લીધે બધી હોઈ ગઈ છે. તે પહેલાં દિવાળીમાં માવઠું થયું તો અમારે શીંગું હતી, પાથરા પીડ્યા હતા, એ પણ એક સારો રહ્યો નથી, બધું ધૂળ થઈ ગઈ છે, કાંઈ માલના ખાવા સારો રહ્યો નથી. આ અત્યારે હતું એ પણ કાંઈ રહ્યું નથી. પછી અમે કપાસ કર્યો હતો તો કપાસમાં અત્યારે બધા મજૂરો મળતા નહોતા, બધો ફૂલ તવડી ગયેલો હતો કપાસ, તો એ બધું ખરી ગયું છે. પછી સૈણા કર્યા છે તો એમાં પણ અત્યારે વરસાદને લીધે બધું પાયમાલ થઈ ગયું છે. ડુંગળી છે એ ઈળ આવી ગઈ છે, ડુંગળી છે તો એમાં પણ કાંઈ થયું નથી, એમાં બધે ફુકારો ને એવું આવી ગયું છે. તો અત્યારે આ પાયમાલ બધું થઈ ગયું છે માવઠાની લીધે. તો અમારે કરવું શું? અમે એક જ માંગણી કરવી છે, સરકાર અમારી સામું જોવે અને કાંઈ સહાય કરે તો આ ખેડૂત કાંઈક ઊભા થાય એવી અમારી માંગણી છે.